Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એન.ડી.પી.એસ. ના ગુનામાં નાસતા ફરતા આરોપીની મહારાષ્ટ્રથી ધરપકડ કરતી વડોદરા શહેર એસ.ઓ.જી. પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને શોધી કાઢવા પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ગોરવા એન.ડી.પી.એસ. ના ગુનામાં નાસતા ફરતા આરોપીને માલેગાંવ મહારાષ્ટ્રથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ. આ કામગીરી દરમિયાન ફિરોઝ અહેમદ ઉર્ફે ગાંજાવાલા, કલીમ અહેમદ અંસારીની ધરપકડ કરી લેવામાં આવી છે. સાથે જ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેકયુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.